બોલો ખેડૂત મિત્ર, તમારે શું પ્રશ્ન છે? તમારું નામ નહીં આપતા, બીજાની જાણકારી માટે આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. બોલો,
બરોબર. આપણે બે હજારની સાલમાં પાવર લીધેલો હતો સર.
જોરથી બોલો. હા
બે હજારની સાલમાં પાવર લીધેલો હતો. આપણે સામેવાળા વ્યક્તિને હા દસ્તાવેજ કર્યો.
હા, પાવર ઓફ એટર્નીના આધારે દસ્તાવેજ કર્યો અને નોંધ નોંધ રદ થઈ.
પછી બે હજાર ત્રણ બે હજાર ત્રણમાં વર્તો દસ્તાવેજ કરાયો.
હમ
બરોબર. પછી બે હજાર અગિયારમાં નોંધ નાખી. પછી
શું કરી?
નોંધ નાખી પછી નહોતું એન્ટ્રી પડી.
મોડી મોડી નોંધ નાખી એમ. હમ હમ
હા હા. પછી તોય એન્ટ્રી બે હજાર અગિયારમાં નોંધ રદ થઈ.
હમ
હવે શું કારણે શું કરવું સર?
ઈ પાવર ઓફ એટર્ની તમે જે લીધું ત્યારે વેલિડ વેલિડ હતું. પછી પછી જ્યારે દસ્તાવેજ કર્યો ત્યારે વેલિડ નહોતું, એટલે મામલતદાર સાહેબે નોંધ રદ કરીને લખેલું છે કે આવા અધિકારો છે નહીં, માટે રદ કરવામાં આવે છે.
હા, હતું જ તે સર. હમ હમ બરોબર બરોબર
એટલે દસ્તાવેજના આધારે નોંધ નહીં પડે, કારણ કે દસ્તાવેજ અનવેલિડ થયો.
બરોબર બરોબર.
હમ
બે દસ્તાવેજ તો સરખા હે ને નોંધમાં રદ થાય ને એમાં જમીન જાજી દેખાડે છે.
હવે વિસંગતતાનો પ્રશ્ન પાછો ઊભો થયો ને એમાં
હા
જમીન દસ્તાવેજ થોડી જમીનનો હોત તો ચાલત, દસ્તાવેજ વધારે જમીનનો છે
હા હા એ બે સરખો હે, બે એમ જોડ્યો સર તોય સરખો.
તો શું પ્રોબ્લેમ આવ્યો તો પછી?
હવે આ નોંધમાં વધારે જમીન નો હોય એટે ગેટ નો કઈક ફાર છે, ફાર ફેર.
હું તમને એ જ કહું છું કે વેચાતી જમીન લીધી, દસ્તાવેજમાં કેટલી લખેલી છે?
હમ વેચાતી નહોતી, અમારી પોતાની ઘરની હતી. બે માં અગિયાર અગિયાર વીઘા ને એક એક ગોઠો હતી સર.
ભલે ને પાવર ઓફ એટર્નીના આધારે વેચાણ થયું છે એટલે વેચાણ જ ગણાય.
વેચાણ જ ગણાય એમ સર? હમ હમ
દસ્તાવેજ ભલે તમે અંદરો અંદર કર્યો, કાયદાની પરિભાષામાં વેચાણ છે.
હા હા. હમ હમ હમ
હવે જ્યારે વેચાણ દસ્તાવેજ થયેલો છે એમાં કેટલી જમીન છે અને સાત નંબરમાં કેટલી જમીન છે? બે સરખી તો નથી જ.
ના, બે સરખી નથી.
સાત નંબરમાં ઓછી છે ને દસ્તાવેજમાં વધારે છે,
હા હા, એવું છે સર.
તો ક્યાંથી નોંધ પડે? એ તો મેં તમને પહેલા જ કીધું કે ક્ષેત્રફળની વિસંગતતા છે, તો તમે સમજ્યા નહીં એટલે મેં છણાવટ કરી.
ના ના ના, ઈ સર સાચું સાચું હે, પણ એ હવે ખાલી રહી.
હા, જેટલી જમીન હોય એટલી જ વેચી શકાય, એથી વધારે એક મીટર જગ્યા વધારે ન લખી શકાય.
ના, બરોબર બરોબર. હવે શું જોડું?
ઓછી હાલે,
હા હા, બરોબર
બાકીની જમીન સરકારને મળી જાય.
બરોબર બરોબર. હવે સાહેબ હયાતમાં તો છે ને કે કોઈ થાય હવે બીજું
ભલે ભાઈ, ફેર દસ્તાવેજ કરવો પડે અથવા સુધારા દસ્તાવેજ કરીને કરો.
બીજી વખત
ફેર દસ્તાવેજ ન કરો, સુધારા દસ્તાવેજ કરો. હા
સુધારો દસ્તાવેજ કરી જાય એવું થાય ને સર?
હા, થઈ શકશે. હા, સુધારા દસ્તાવેજથી જમીન ઘટાડી નાખો,
હા હા, બરોબર બરોબર.
એ થઈ શકશે.
હા, તો એ ખરા જેમ કે બાર વર્ષથી તો અમે જ શાંતિ બેઠા, એ અગિયારની સાલમાં કર્યા પછી કઈ કર્યું જ નથી સર.
હા, કરો કરો, આવું લોચાવાળું ન ઊભું રખાય, ભલે ઘરમાં ઘરમાં હોય. હા,
હા, ના ના, એ બરોબર છે, આપણા ગામમાં ને ગામમાં જ છે.
આ કરી નાખો સુધારા દસ્તાવેજ કરીને પાછી એન્ટ્રી પડાવો. રદ થઈ છે એ સારી વસ્તુ છે, રદ થઈ છે એ એટલે અપીલમાં નહીં જવું પડે, મામલતદારમાં જ થશે.
હા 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 હા, બે હજાર અગિયારમાં.
રદ થઈ છે એટલે
હા હા, રદ થઈ એ સારું કર્યું. રદ થઈ, ના મંજૂર થઈ હોત તો અમને ખોટા ધડાકા થાત.
સારું કર્યું, રદ કરીએ. હા હા, તમે તમે સમજી ગયા લાગો છો મારી ભાષા કે રદ એટલે શું ને અપ્રમાણિત એટલે શું.
ના, અરે સર, સર દોઢસો વીડિયો તમારા જોયા
<laughs> સરસ સરસ.
પછી તો પચીસ દસ ટકા તો અમારામાં આવે ને એના જાજુ નું આવે તો સર સાહેબ.
હા હા, ઘણું ઘણું બધું આવશે, ઘણું બધું. અને એવું બનશે ભાઈ, મારા કરતા કોઈનામાં જાજુ આવી જશે.
હા,
હા, બની જાય.
ના ના એવું આ જાણવા મળ્યું સર.
તમારા ખેડૂતની વાત નથી કરતો, ઘણા બધા એડવોકેટ મિત્રો જોવે છે. હા,
ના ના બરોબર. આ આટલા સાલનું પડ્યું હતું જૂનું, જો તમારું જોયું તો મને યાદ આવ્યું ને એમ.
સુધારી નાખો, સુધારા દસ્તાવેજથી થઈ જશે. હા
ના, ઓકે ઓકે સર.
હા હા હા, ભલે આવજો ભાઈ.
હા, ઓકે ઓકે સર, ખૂબ ખૂબ આભાર તમારો.
ખેડૂત મિત્રો, આ ભાઈની જેમ તમે બધા જોતા રહો તો તમારી પાસે પણ ઘણું બધું જ્ઞાન આવી જશે. આ ભાઈને ટેકનિકલ શબ્દો પકડતા શીખી ગયા કે આ સારું કામ કર્યું મામલતદાર સાહેબે એમ. અને દરેક મામલતદાર સાહેબ આ રીતે નોંધ પાડે, એટલે કે રદ કરે, અપ્રમાણિત ન કરે તો વધારે સારું છે. ખૂબ ખૂબ આભાર.